નમસ્કાર દોસ્તો, કયા મોઢે આપણે વાત અને વખાણ કરવા કે દુનિયાની ચોથા નંબરની અર્થવ્યવસ્થા ભારત દેશની છે? જી હા, હું આ નીચે વિડીયો વિડીયોના માધ્યમથી આપને બતાવું છું કે ગાઝિયાબાદ ઉત્તર પ્રદેશ વિસ્તારની એક મહાનગરપાલિકાના સિવેજ સાફ કરતો ત્યાંના લોકલ નાગરિકનો એક વિડીયો છે કે જે આજે પણ આ બે હજાર પચીસના અંતના સમયમાં પણ સિવેજ ગટર લાઈન સાફ કરવા માટે એ વ્યક્તિઓને અંદર ઉતરવું પડે છે. આ એ સમયની વાત છે કે એ સમયે નગ્ન અવસ્થામાં આટા મારતા હતા, આજે બ્રાન્ડેડ કપડાં પહેરવા લાગ્યા છે. એક સમયની વાત છે ઘોડા ઉપર ચાલતા હતા, આજે ફ્લાઇટમાં ઉડવા લાગ્યા છે. પરંતુ મારા દેશની અંદર આજે પણ અમુક ટકા એવો વર્ગ છે જેને સિવેજ સાફ કરવા માટે ગટરની અંદર ઉતરવું પડે. તો મોદી સાહેબને શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ અમિત શાહને, અને શરમ આવી જોઈએ દેશની તમામ સરકારના મંત્રીઓને કે જે આજે પણ દેશને ચોથા નંબરની અર્થવ્યવસ્થા પર તાલીઓ બજાવવાનું લોકોને કહે છે. હું આ પૂછવા માંગુ છું તમને બધાને કે શું આપણા દેશની ખરેખર ચોથા નંબરની અર્થવ્યવસ્થા દુનિયાના ક્યાં મોઢે આપણે બતાવશું? શું આ વિડીયો દેશ અને દુનિયાના દુનિયાના તમામ ખૂણા ઉપર નહીં ફેર્યો હોય? શું નોંધ લીધી હશે કે ભારત દેશની ચોથા નંબરની અર્થવ્યવસ્થા પહોંચી, પણ ગાઝિયાબાદ વિસ્તારમાં આજે પણ ગટર સાફ કરવા માટે લોકોને ઉતરવું પડે છે. શરમ આવે છે, શરમ આવી સિસ્ટમ, આવા પ્રશાસન ઉપર. જરૂરથી શેર કરજો અને તમારો મંતવ્ય આપજો કે આ વાત કેટલી હદે સાચી કે એક તરફ આજના મનુષ્યત્વ એક સિવેજ લાઇનમાં સાફ કરવું પડે છે, યંત્ર કે તમે વસાવી નથી શક્યા, મશીનરી આવી નથી, અને એક તરફ તમે કહો છો કે ચોથા નંબરની અર્થવ્યવસ્થા સેલિબ્રેશન કરવા માંગો છો. અરે શરમ આવી જોઈએ આ સરકારોને.